Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવવાના છીએ ભરેલા કારેલાનું શાક. પણ ભરેલા કારેલાનું શાક તમે તો બનાવતા જ હશો, તો આપણે એને નિમકવાળા કરીએ અથવા ગોળના પાણીમાં પલાળીએ જેથી કરી કડવાશ દૂર થઈ જાય. આજે આપણે એ કોઈ ઝંઝટ નથી કરવાની. એક ચટણી, સ્પેશિયલ ચટણી સાથે હું તમારે ભરેલા કારેલાની રેસીપી શેર કરીશ. જો તમે આ રીતના ભરેલા કારેલા બનાવશો તો કડવા પણ નહીં લાગે અને બધાને બહુ જ ભાવશે, એની મારી ગેરંટી છે ગેરંટી છે. તમે જેટલું બનાવશો તેટલું જ ફિનિશ થઈ જશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં ફ્રેશ ત્રણ કરેલા લઈ લીધા છે, તેને આપણે અત્યારે સાઈડમાં જવા દઈએ અને આપણે જે સ્પેશિયલ ચટણી બનાવવાના છે તે આપણે ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં ખાંડણી લઈ લીધી છે. ખાંડણીમાં એકદમ સરસ આપણે ટેસ્ટ આવશે. તો સાતથી આઠ લસણની કરી છે તે આપણે આમાં એડ કરી દઈશું. એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈએ અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ અને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અને આને આપણે ખાંડી લેશું. તો આ રીતના ખાંડણીથી આપણે આને ખાંડી લેશું. આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. મિક્સરમાં પીસશું તો એનો ટેસ્ટ એટલો નહીં આવે. તો આપણે એકદમ સરસ ચટણી ખંડાઈ ગઈ છે, આને આપણે સાઈડમાં રાખી દઈએ. તો એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે મસાલા એડ કરીશું. તો અડધી વાટકી ચણાનો લોટ છે તે આપણે એડ કરી દઈશું. આપણે ચણાના લોટને શેકવાનો નથી, આપણે એમનેમ જ આપણે એડ કરીશું. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈએ, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈએ, બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર ધાણા જીરું વધુ હોય ભરેલા શાકમાં એટલે આપણે બે ટીસ્પૂન, હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી દઈએ, બે ટીસ્પૂન જેટલા સફેદ તલ એડ કરી દઈશું, એક ટીસ્પૂન જેટલી લીલી વરિયાળી એડ કરી દઈએ, સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ અને એક લીંબુનો અડધું ફાડું લીંબુનો રસ એડ કરી દઈએ સ્વાદ માટે, જે ખાટાશ અને ગળાશ બંનેનું, અને બે ટીસ્પૂન જેટલો આપણે ગોળ એડ કરી દઈશું, જેથી કરી કારેલામાં આપણે ગોળ એડ કરીશું તો કડવાશને દૂર કરી દેશે. અને હવે આપણે જે ચટણી ખાંડીને રાખી હતી તે આપણે આમાં એડ કરી દઈએ. ઉપરથી આપણે થોડી કોથમરી એડ કરી દઈએ અને બે ટીસ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આપણો એકદમ સરસ જો આ રીતનો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે સાઈડમાં રાખી લઈએ અને કારેલા ભરી લઈએ. તો આ રીતના કારેલાનો ભાગ આગળનો અને પાછળનો બંનેનો કાપી લઈએ અને વચ્ચેથી આપણા કારેલા મોટા છે એટલે આ રીતના કાપી અને આ રીતના કટ લગાવી દઈએ. અને અંદરથી તમે જોઈ શકો છો ઓમ બી આપણા નથી, ઓમ કૂણા જ છે, પણ આપણે અંદરથી સેજ સેજ આ અંદરનો ભાગ હોય એ બધો કાઢી લેશું. અને જો આ રીતના મેં અંદરનો ભાગ કાઢી લીધો છે, આ જ રીતના હું બધા કટકા કરી અને અંદરથી બિયા કાઢી લઉં છું. તો બધા મેં આ રીતના અંદરથી બિયા કાઢી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે મસાલો ભરીશું. તો આ રીતના આપણે મસાલો લઈ લેશું અને અંદર આ રીતના સરસ રીતના પ્રેસ કરી અને ભરી લેશું.
જો આ રીતના બધી બાજુ સરસ રીતના ભરાઈ જાય આ રીતના બધા હું કારેલા ભરી લઉં છું. તો બધા કારેલા સરસ આપણે ભરી લીધા છે. હવે આને આપણે ડાયરેક્ટ નથી વઘારવાના. આ રીતની કાણાવાળી ડીશ મૂકી અને આપણે એની ઉપર બાફવા મૂકી દેશું. આની જગ્યાએ તમારે જો કુકરમાં બાફવા હોય તો નીચે આ કાઠો રાખી ઉપર કાણાવાળી ડીશ મૂકી અને તમે એમાં પણ બે થી ત્રણ વિસલ વગાડી અને બાફી શકો છો. તો અત્યારે મેં આ રીતના બાફવા મૂકી દીધા છે. જોઈ શકાય આપણે આ રીતના ચેક કરી લઈએ, આસાનીથી અંદર ચાકુ વહી જાય છે. તો આપણા એકદમ સરસ કારેલા ચડી ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને કારેલા નીચે ઉતારી લઈએ. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. બે થી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ છે એમાં આપણે તેલ આવી ગયું છે એટલે આપણે વઘાર માટે રાઈ અને જીરું એડ કરી દેશું. ઉપરથી મીઠા લીમડાના પાન એડ કરી દઈએ અને આદુ અને મરચાંની પેસ્ટ કરીને રાખી હતી તે આપણે આમાં એડ કરી દઈએ અને આને આપણે સેજ સાતળી લેશું. પછી આપણે મેં એક ડુંગળી અને એક ટમેટાની પ્યુરી કરી અને ક્રશ કરી અને રાખી હતી તે આપણે આમાં એડ કરી દઈએ અને આને આપણે સરસ રીતના મિક્સ કરી લઈએ, જેથી કરી ડુંગળી એકદમ કચાશ પણ દૂર થઈ જાય અને સરસ. હવે આપણે એમાં બાકીના મસાલા એડ કરી દઈએ. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈએ, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું ગરમ મસાલો, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ અને બધું સરસ રીતના આ રીતના હલાવી લઈએ. અને આપણું તેલ છૂટું પડવા માંડશે ત્યાં લગીને આપણે આને ચડવા દેશું. તો આને ઢાંકણ ઢાંકી અને હું એકાદ મિનિટ આને રહેવા દઉં છું, જેથી કરી આપણું તેલ એકદમ સરસ છૂટું પડવા માંડશે. તો આપણે એકદમ જો આપણું તેલ સરસ છૂટું પડવા માંડ્યું છે. હવે આ સમયે આપણે જે કારેલા ભરતા મસાલો વધ્યો હતો તે આપણે આમાં એડ કરી દઈએ અને હવે આપણે મસાલાને સરસ રીતના મિક્સ કરી લઈએ. તો મસાલો એકદમ સરસ જો આપણો મિક્સ થઈ ગયો છે આપણે પ્યુરી સાથે. હવે આ સમયે આપણે તેમાં એડ કરી દઈશું આપણા કારેલા, જે આપણે ભરીને રાખ્યા હતા તે કારેલા આપણે આ સમયે આમાં એડ કરી દઈએ. કારેલા એકદમ સરસ એડ કરી દે છે અને આને હળવે હાથે આ રીતના મિક્સ કરી લેશું, જેથી કરી કોટ થઈ જશે અને આપણા કારેલા એકદમ સરસ રસાવાળા થશે. તો એકદમ સરસ આપણે આને મિક્સ કરી લઈએ અને ઉપરથી આપણે આને થોડુંક પાણી એડ કરીશું, જેથી કરી અને ગ્રેવી થશે. અને બાકીનો જો આપણે લોટ નાખ્યો ચણાનો લોટ, તે કાચો આપણે શેકા વગરનો નાખ્યો તો જેથી કરી અને કચાશ પણ દૂર થઈ જાય અને આપણું સરસ મજાનું શાક બની અને તૈયાર થઈ જાય. પાણી નાખી દીધું છે. હવે તેલ છૂટું ના પડે ત્યાં લગીને આને આપણે ઢાંકણ ઢાંકી અને પાંચેક મિનિટ ચડવા દેશું, જેથી કરી આપણો ચણાનો લોટ ચડી જાય અને આપણું એકદમ સરસ શાક બની અને તૈયાર થશે. તો ઢાંકણ ખાલી ખોલી અને જોઈએ તો આપણું એકદમ સરસ શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી આપણે અડધો લીંબુનો રસ એડ કરી દેશું, કારણ કે આપણે મસાલો નાખ્યો હતો તો ખટાશ માટે તો એકદમ સરસ ખાટું મીઠું આપણું ખાટું મીઠું આપણું એકદમ સરસ શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતના આપણે એને લીંબુનો રસ નાખ્યો એટલે આપણે મિક્સ કરી લઈએ અને ઉપરથી આપણે કોથમરી એડ કરી તો આપણું એકદમ સરસ શાક બધાને ભાવશે ભરેલા કારેલાનું શાક. તો આપણે તમને મારી રેસીપી કેવી લાગી ને તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મિક્સ કરી લઈએ અને એકદમ સરસ આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હજી આને આપણે એકાદ મિનિટ રહેવા દેશું તો એકદમ સરસ તેલ છૂટું પડી જશે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણું શાક એકદમ સરસ જો તેલ સાઈડમાંથી છૂટું પડવા માંડ્યું છે, તો આપણું શાક બની અને તૈયાર છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો આપણી એકદમ સરસ જો આપણી ભરેલા રેસીપી શાકની રેસીપી આપણે એકદમ સરસ બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમને આ રચપતેલું ભરેલી શાકની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.